નરેશ પટેલ હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા ભાજપ પ્રમુખ નીલરામ રાવ સહિત પ્રયોજના વહીવટદાર અને કલેક્ટર પણ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આ નરેશ પટેલ સામે પ્રાયોજ ના વહીવટદાર અને કલેક્ટર પાસે ખુલાસા માંગ્યા હતા ધારાસભ્ય કહ્યું હતું કે મારા વિસ્તારમાં મને કેમ આમંત્રણ આપવામાં નથી આવ્યું મારાથી શું તકલીફ છે હોવા છતાં તંત્ર દ્વારા અવગણના કરાતા ધારાસભ્ય જોરદાર અકડાયા હતા જેને લઈને થોડા સમય માટે મંચ પર હોબાળો મચી ગયો હતો સાંભળીએ ધારાસભ્ય ચૈતર વસાવા એ આમંત્રણ ના મળતા કેવાલાલ ગુમ થયા હતા સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ સાહેબ અને શર્માજી હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન ભી નહીં કર્યો પત્રિકા નહીં જાણ નહીં ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ આ મારું અપમાન નથી મારી જનતાનો અપમાન છે આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમનો મોહતાજ જ નથી મને પત્રિકામાં નામ આવે મારી તકતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે આવવું પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગર થી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયદનાજી શર્માજી તકલીફ છે આપકો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયા નો ખર્ચો થાય તમે મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયા નો અમારા આદિજાતિ પંદર કરોડ ના ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજાર ચાલીસ લાખ ના તમે ખર્ચા નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પાડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પાડ્યા બસ માટે બે કરોડ ને એકતેર લાખ રૂપિયા નો ખર્ચો પાડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડ હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સ ના પગારે આપડે આ જનતાના ટેક્સ નો પગાર મને પણ મળે છે તમને પણ કલેક્ટર થી કલેક્ટ તલાટી થી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો અમે બધા સેવક છે આ લોકો હોય જે પણ કે અમે પ્રતિનિધિ છે અમને અધિકારો આપ્યા છે તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી ના સાહેબ અમારા વિદ્યાર્થીઓ અમે કેવું પડે છે અમને કઈ તમે દર વખતે ચિગદામાં કીધું દર વખતે આજ પ્રશ્ન ઉભો કરો છો દર વખતે આજ પ્રશ્નો ઉભો કરો છો ઓ ભાઈ ધારાસભ્ય છું લોકોએ મને ચૂંટ્યા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂટાયેલા છે લોકોએ એમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો તમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જોઈએ અમને ઓ ભાઈ બંધ કરી દેવા મારા અધિકાર છે ભાઈ તમે ઓ ઓ બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે આમાં કોણ કેમ ફેર બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે એ પણ બંધ કરી દો એટલે આમંત્રણ આપું જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપી ભાઈ અમે ચૂટાયેલા ધારાસભ્ય છે અમને એક ફોન કોઈનો આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે कोई ना कोई ना कमल हम ना पैसा थी कहा बिल्डिंग नहीं बनी भाई कोई तो साहब हमें तुम्हारी रिस्पेक्ट करिए सर दर एक सरकार ना कार्यक्रम ना होता है तो भाई भाई चलो शांति भेज बैठ जाओ बद्दा बैठ ए भाई बद्दा बैठ जाओ बद्दा बैठ जाओ चलो शांति से बैठ भाई आगे नहीं બેસી जाओ શાંતિથી એ ભાઈ એ ભાઈ એ ભાઈ ચાલો ભાઈ પોલીસ ડિપાર્ટમેન્ટ સાઈડ પર આવી જાવ